બીએલઓ વાત કરી રહ્યો છું તમારા વિસ્તારનો. હમણાં તમારા મોબાઈલમાં, હા, જે તમે નંબર આપી ગયા હતા ને, મને ફોર્મ આવ્યું ને એમાં નંબર છે ને, હા હા હા, તો એમાં છે ને એક ઓટીપી આવશે. મારે ચૂંટણી પંચની વેબસાઇટ પર તમારી માહિતીને અપડેટ કરવાની છે, તો ખાલી એમાં એક ઓટીપી આવશે ચાર આંકડાનો, એ મને આપજો ને. હા હા, મોબાઈલમાં જ આવશે. ફોન ચાલુ રાખો, વાંધો નહીં, તમે ફોન શરૂ રાખો, હું અહીંયાથી પ્રોસેસ કરું જ છું. બસ જુઓ, તમારો મોબાઈલમાં ઓટીપી આવ્યો. હા, બોલો ને, શું? હા, સ્કૂલમાંથી જ વાત કરું છું. હા હા હા, બસ એ જ એ જ ફોર્મ લઈ ગયો હતો ને. હા, three four eight nine, okay done. મિત્રો, તમે જોયું ને, આ પ્રકારનું એક સ્કેમ થઈ રહ્યું છે. આ જે વ્યક્તિ વાત કરનાર વ્યક્તિ હતો એ કોઈ બીએલઓ નહોતો, એ સ્કેમર હતો. સ્કેમરને ખબર છે હાલ દેશના બાર રાજ્યોમાં સર એટલે કે સરની કામગીરી કરવામાં આવી રહી છે અને આ કામગીરીનો આ લોકો ગેરલાભ ઉઠાવી રહ્યા છે. મતદાતાઓ પોતાના મોબાઈલ નંબર સહિતની વિગતો બીએલઓને આપે છે, એ જાણ એમને છે. એટલે આ લોકો તમને ફોન કરીને ફોસલાવશે અને એવું કહેશે કે અમે બીએલઓ વાત કરી રહ્યા છીએ, તમે તમારો ઓટીપી આપો. તો મિત્રો, કોઈ પ્રકારનો ઓટીપી કોઈને આપશો નહીં. ચૂંટણી પંચ દ્વારા કોઈ પણ પ્રકારનો ઓટીપી ફોર્મમાં કે કંઈ અપડેટમાં શિક્ષકોનો કે બીએલઓ પાસે માંગવામાં આવ્યો નથી. જો તમે ભૂલમાં કોઈને ઓટીપી આ રીતે આપી દેશો તો આ ઠગ ટોળકી તમારા બેંક એકાઉન્ટને ખાલી કરી નાખશે, તમારો મોબાઈલ પણ હેક થઈ શકે છે અને સાયબર ફ્રોડનો તમે ભોગ બની શકો છો. વધુમાં વધુ લોકોને આ રીલને શેર કરજો અને હાલ આ સરની કામગીરીમાં શિક્ષકોને પણ તમે મદદરૂપ બનજો. દરેક બીએલઓને સહયોગ આપજો અને રાષ્ટ્રીય ચૂંટણી કાર્યક્રમમાં સહયોગ આપજો.